હાલો ફ્રેન્ડ્સ, આજે આપણે ઢાબા સ્ટાઈલ વટાણા બટેકાનું શાક બનાવશું. એના માટે મેં અડધા કપ જેટલા મેં વટાણા લઈ લીધા છે અને એક કપ જેટલા મેં બટેકા લઈ લીધા છે. બટેકા આપણે કાચા બટેકાનો જ ઉપયોગ કરવાનો છે, બાફેલા બટેકાનો ઉપયોગ નથી કરવાનો. ને આ ફ્રોઝન વટાણા નથી, શિયાળાના ફ્રેશ વટાણા આવે એ જ મેં લીધા છે. જો તમારા કને ફ્રેશ વટાણા ન હોય તો તમે ફ્રોઝન વટાણાનો પણ ઉપયોગ કરી શકો છો, પણ ફ્રોઝન વટાણાનો એટલો ટેસ્ટ સારો નહીં આવે ફ્રેશ વટાણા જેટલો. હવે એક મેં પ્રેશર કુકર મૂકી દીધું છે. એની અંદર મેં ત્રણ ચમચી જેટલું મેં તેલ મૂક્યું છે. તેલ ગરમ થાય એટલે એક ચમચી જેટલું જીરું, અડધી ટીસ્પૂન જેટલી રાઈ, પાંચ ટીસ્પૂન જેટલી હિંગ, બે નંગ જેટલા તમાલપત્ર, ત્રણ લવિંગ, એક તજનો ટુકડો. હવે આપણે બધા જ ખડા મસાલાને તેલમાં સાતડી લેશું. હવે આપણે એક ચમચી જેટલી આદુ, લસણ અને મરચાંની પેસ્ટ. હવે આપણે તેલમાં એને સાતડી લેશું ગોલ્ડન બ્રાઉન સુધી. હવે આપણે અડધા કપ જેટલી ડુંગળી એડ કરી દઈશું. હવે એને પણ ગોલ્ડન બ્રાઉન સુધી કૂક કરી લઈશ. ડુંગળી અને આદુ, મરચાં, લસણની પેસ્ટ આપણી ગોલ્ડન બ્રાઉન થઈ ગઈ છે. હવે મેં અડધા કપ જેટલી ટમેટાની પ્યુરી લઈ લીધી છે. ત્રણ ટમેટાં લઈ અને મિક્સર જારમાં મેં એને આ રીતે પ્યુરી કરી લીધી હતી. હવે ટમેટાની ગ્રેવી કૂક થાય ત્યાં સુધી એને કૂક કરી લઈશ. હવે આપણે સ્પેશિયલ મસાલો બનાવશું. અડધી ટીસ્પૂન જેટલો લાલ મરચું પાવડર, એક ચમચી જેટલો ધાણા જીરું પાવડર, અડધી ટીસ્પૂન જેટલો હળદર પાવડર, એક ચમચી જેટલો ગરમ મસાલો પાવડર, બે ચમચી જેટલો શેકેલા ચણાનો લોટ, એક ચમચી જેટલું મીઠું એટલે સ્વાદ પ્રમાણે. હવે બધા જ મસાલાને આપણે મિક્સ કરી દઈશું.
આવી રીતે મસાલો કરવાથી ધાબા જેવું વટાણા બટેકાનું શાક બને છે. ટમેટાની ગ્રેવીમાંથી સાઈડમાંથી તેલ છૂટું પડી ગયું છે. આપણે જે મસાલો બનાવ્યો આપણે બધું જ એડ કરી દઈશું મસાલો. હવે આપણે બધું જ મિક્સ કરી દઈશું. મસાલામાંથી તેલ છૂટું પડે ત્યાં સુધી આપણે કૂક કરી લઈશું. આપણા મસાલા ન બરે એના માટે હું ત્રણ ચમચી જેટલું પાણી એડ કરું છું. મસાલામાંથી તેલ છૂટું પડી ગયું છે. હવે આપણે બટેકા એડ કરી દઈશું ને વટાણા પણ એડ કરી દઈશું. હવે આપણે બધું જ મિક્સ કરી દઈશું. બધું આપણું મિક્સ થઈ ગયું છે એટલે હવે આપણે પાણી એડ કરશું. અત્યારે હું એક કપ જેટલું પાણી એડ કરીશ. હવે આપણે બધું જ મિક્સ કરી દઈશું. હવે બે મિનિટ એને ઉકળવા દઈશ. પાણી આપણું ઉકળી ગયું છે. હવે હું એક ચમચી જેટલો ગોળ એડ કરીશ. હવે આપણે બધું જ મિક્સ કરી દઈશું. હવે આપણે કુકરનું ઢાંકણું બંધ કરી દઈશું ને બે વિસલ આપણે વગાડી દઈશું. પછી આપણે પ્રેશર કુકર ઠંડુ થશે પછી આપણે ખોલશું ને મીડિયમ ગેસે આપણે બે વિસલ વગાડવાની છે. પ્રેશર કુકર આપણું ઠંડુ થઈ ગયું છે એટલે મેં ખોલી લીધું છે. એક ચમચી જેટલી કસૂરી મેથી, એક ચમચી જેટલો ગરમ મસાલો પાવડર ને ઉપરથી ફ્રેશ ધાણા. હવે આપણે બધું જ મિક્સ કરી દઈશું. હવે આપણે સર્વિંગ બાઉલમાં કાઢી લેશું. ઢાબા સ્ટાઈલ વટાણા બટેકાનું શાક મેં સર્વિંગ બાઉલમાં કાઢી લીધું છે. ઉપરથી હું ફ્રેશ ધાણા સ્પ્રિંકલ કરીશ. એકવાર મારી રીતે જરૂર ટ્રાય કરજો, ઘરમાં બધાને ભાવશે એવી રીતે આજે આપણે ઢાબા સ્ટાઈલ વટાણા બટેકાનું શાક બનાવ્યું છે. આજની રેસીપી મને કોમેન્ટ બોક્સમાં લખીને જણાવજો કે વટાણા બટેકાનું શાક કેવું બન્યું છે. મારી ચેનલને સબસ્ક્રાઈબ કરજો, લાઇક કરજો, ફ્રેન્ડ્સ સર્કલમાં શેર કરજો. નમસ્તે ફ્રેન્ડ્સ.